જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આઠ નવ દિવસ પહેલાં એક ઓડિયો ક્લિપ મૂકેલી છે, જેનું ટાઇટલ છે ઉન ઘર કી કોઈ શાન સમજાવો, અલગ પુરુષ કો જીહવા નહોતી તો આવાજ કહાં સે આયા. બરાબર. એ ઓડિયો ક્લિપ ઓડિયો ક્લિપ ઉપર એક કોમેન્ટ આવેલી છે, નામ છે દીપકુમાર રાઠોડ. બરાબર. એને એક ભજન સમજાવવાની કોમેન્ટ કરેલી છે કે કોમેન્ટમાં કે આ ભજન સમજાવો. બરાબર. એ ભજન મીરાબાઈનું છે. મીરાબાઈ કહે છે, ગુરુજી દેજો રે દર્શન, ગુરુના દર્શન બિના બાવરી. સંતોભાઈ આરે કાયામાં એક આંબલો, ત્યાં તો કોયલ કરે છે કિલોલ. બરાબર. હવે ગુરુજી દેજો રે દર્શન, તો મિત્રો આ કોણ કહે છે? મીરાબાઈની સુરતા કહી રહી છે. એક તો આપણે ગુરુ કહીએ છીએ, ગુનામ અંધકાર નામ પ્રકાશ, અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય તે ગુરુ, બાવન અક્ષરી જ્ઞાન આપીને. એક દેહધારી ગુરુ જેને આપણે સદગુરુ કહીએ છીએ, જે એક ભક્તિ ભજન બતાવે છે. પછી ત્રીજા જે ગુરુ છે મિત્રો, એ ગુરુ સ્વયં સોહમ શબ્દ કહો, ઓમકાર કહો કે આત્મા કહો, બરાબર. અહીં આત્મા તરફ જ ઈશારો છે. ગુરુજી દેજો રે દર્શન, ગુરુના દર્શન વિના બાવરી. મીરાબાઈની સુરતા આ આત્મરૂપી ગુરુના દર્શન વિના બાવરી બની ગઈ. બાવરી મતલબ ગાંડી બની, ગાંડી બની, પાગલ બની. બરાબર. હવે આ આત્મારૂપી ગુરુ દર્શન ક્યારે આપે? દર્શન કરનારું કોણ? દર્શન કરનારી છે ચિત્તરૂપી સુરતા છે. દર્શન આપનારા છે એ આત્મા પ્રકાશી પ્રકાશ દસમા દ્વારની અંદર. બરાબર. એના દર્શન વિના મીરાબાઈ બાવરી બની ગયા છે, મતલબ પાગલ જેવી અવસ્થામાં આવી ગયા, ગાંડી જેવી અવસ્થામાં આવી ગયા, ગાંડા જેવી અવસ્થામાં. બરાબર. તો એ દર્શન ક્યારે થાય, કેવી રીતે થાય? તો પહેલાં તો મિત્રો મીરાબાઈને જેમ ગુરુ રૈદાસ મળ્યા, એવી જ રીતના જ્યારે આપણને બધાને પણ સાચા રૈદાસ જેવા ગુરુ મળે, રૈદાસના ગુરુ હતા સંત રામાનંદ. મિત્રો, રામાનંદ કોઈ સામાન્ય નહોતા. રામ પ્લસ આનંદ, જે સતત આત્મરૂપી રામના આનંદમાં જ રહેનારા હતા એ રામાનંદ, અને એના શિષ્ય રૈદાસ. હે મિત્રો, રૈદાસ મિત્રો પહેલા નંબરના શિષ્ય હતા સંત રામાનંદજીના, અને ડંકા મારી દીધા. ગુજરાતમાં પણ એ ગીર જંગલમાં સરસઈમાં બે ઉપ બે વર્ષ ઉપર રહેલા છે અને ગુજરાતમાં ઘણું બધું જ્ઞાન પણ બાંટ્યું છે. સંત રૈદાસ ટોપ લેવલના સંત થઈ ગયા મિત્રો. તો મિત્રો, મીરાબાઈ અહીં એ આત્મરામ, ઘણી જગ્યાએ મીરાબાઈ રામ શબ્દ પણ વાપરો છો. પાયોજી મેને રામ રતન ધન પાયો, રામ નામ રતન ધન પાયો, ઘણી જગ્યાએ બોલ્યો છે, બરાબર. નામ ધત રતન પણ કીધું છે અને રામ રતન પણ કહેવામાં આવ્યું છે. તો એ આત્મરામ તરફ જ ઈશારો છે કે આત્મરામ રૂપી ગુરુજી મને દર્શન દો. દર્શન તો સુરતા સુરતા થકી જ થાય. હવે મિત્રો, એના ગુરુજી જે હતા સંત રોહિદાસ. આપણે સંતની વાત તો કરીએ જ છીએ કે સત એટલે સત્યને ઉપર ઝીરો લાગી જાય, મીંડું લાગી જાય, આઠમું પરમ શૂન્ય, પરમાત્માને પ્રાપ્ત કરી લઈએ એ સંત છે, બરાબર. હવે આપણે રૈદાસ પણ કહીએ છીએ, રોહિદાસ પણ કહીએ છીએ અને રવિદાસ પણ કહીએ છીએ, બરાબર. હવે રૈદાસ, ર એ જ મિત્રો રામ, એ જ આત્મરામ, ર પ્લસ ઈ, ઈ એ જ ઈશ્વર રૂપી આત્મરામ. એ આત્મરામના જે દાસ બની ગયા હતા અને આત્મ સ્વરૂપ બની ગયા હતા, એ આત્માને જ મીરાબાઈ ગુરુ કહીને બોલાવે છે. રૈદાસ સ્વયં આત્મ સ્વરૂપ જ બની ગયા હતા, બરાબર. પછી મિત્રો રવિદાસ પણ એને કહેવામાં આવે છે. રવિ એટલે સૂર્ય થાય મિત્રો, બરાબર. સૂર્ય એટલે પ્રકાશ, પ્રકાશ એટલે આત્મ જ્ઞાન, આત્મરૂપી પ્રકાશી પ્રકાશ, જે પ્રકાશના દાસ બની ગયા હતા આત્મ પ્રકાશમાં અને સ્વયં આત્મ પ્રકાશ સ્વરૂપ બની ગયા હતા. પછી મિત્રો એક નામ રોહિદાસ પણ છે, જેને આપણે રોહિદાસ પણ કહીએ છીએ.
રોહિદાસનો અર્થ શું છે મિત્રો? ર એ જ રામ, એ જ આત્મરામ. ર પ્લસ ઓ, ઓ એ જ ઓમકાર રૂપી રામ, ઓહમ રામ, ઓમકાર રૂપી રામ. હે રો ર ઈ રામ, આત્મરામ, ઓ ઈ ઓમકાર રૂપી રામ. પછી હી રોહી, હ એ જ મિત્રો હંસો, હંસાનું ઉલટું કરો સોહમ, એ જ સોહમ રામ. પછી હની માથે રસવાય ઈ, ઈ એ જ ઈશ્વર, એ રોહિદાસ, એ જ આત્મરામ, ઓહમ રામ, હરૂપી હંસો સોહમ રામ, ઈ એ જ ઈશ્વર રામ. એના તરફ જ ઈશારો કરે છે આ કોણ? મીરાબાઈની સુરતા કે અમને દર્શન દેજો રે. વાહ! કારણ કે દર્શન વિના બાવરી, તો મિત્રો બાવરી અવસ્થામાં આવી ગયા. બાવરીનો અર્થ તો આપણે કર્યો બરાબર, પાગલ જેવી અવસ્થા. હવે મિત્રો મીરાબાઈની કેટલી જિજ્ઞાસા હશે, કેટલી લગન હશે, કેટલી તડપ હશે, હે કેટલી એની ખોજ હશે, તપાસ હશે પરમાત્માને પ્રાપ્ત કરવાની, એવી લગન હોવી જોઈએ મિત્રો. એટલે કહે છે કે એસી લાગી લગન હો ગઈ મીરા મગન. આવી લગન છે અત્યારે કોઈને? કથણી બકણીની લગન લાગીશ, માયાની લગન લાગીશ, પદની મદ લગન લાગીશ, પ્રતિષ્ઠાની લગન લાગીશ, ચેલિયું ચેલા બનાવીને કેમ એના પૈસા હડપવાની લગન લાગીશ? પરમાત્માને મેળવવાની લગન કોઈ નથી લાગી. બાકી જેને પરમાત્માને મેળવવાની લગન લાગી જાય ને એની અવસ્થા મીરાબાઈ જેવી થઈ જાય. હા તો મિત્રો મીરાબાઈ છે એટલે મીરાબાઈ કહે છે,
અરે સખી રે પ્રેમ દીવાની મેરો દર્દ ન જાને કોઈ. અરે સખી રે પ્રેમ દીવાની મેરો દર્દ ન જાને કોઈ.
સખી મતલબ ભક્તિરૂપી સખીને મીરાબાઈની સુરતા કહે છે કે પ્રેમ દીવાની હું આત્મ પરમાત્મના પ્રેમની દીવાની બની ગઈ છું, મારું દર્દ કોઈ જાણી શકતું નથી. હે, કારણ કે પ્રેમની કોઈ ભાષા નથી. હે પછી શું કહે છે?
દર્દ કી મારી મેં તો ए बन बन भटकूं, दर्द की मारी मैं तो बन बन भटकूं, वैद न मिली या को, वैद न मिली या को।
આ પરમાત્માના પ્રેમની દર્દની દીવાની બનીને હું વન વન ભટકું છું, પણ મને કોઈ વૈદ મળ્યો નહીં. વૈદ એટલે ગુરુરૂપી વૈદ નો મળ્યો કે જે મારે મારું પરમાત્મા એને મિલન કરાવી દે. હે, આ વાણી ક્યારે લખાયાણી છે? જ્યારે રૈદાસ ગુરુને નહોતા મળ્યા ત્યારે, બરાબર? તો રૈદાસ ગુરુ મળ્યા વૈદના રૂપમાં અને એને જેના નામની પ્રેમની દીવાની હતી, આત્માના નામની, પરમાત્માના નામની, એનો રસ્તો રૈદાસે બતાવી દીધો. એને મટી જાય છે હોતે દર્દ. પણ એ પહેલાં એ કહે છે હોતે
કે દર્દ મિટે જબ, દર્દ મિટે જબ વૈદ સાવરિયા હો, વૈદ સાવરિયા હો.
આતમ પરમાત્મ એને મળવાની જે ઈચ્છા હતી એ આતમ પરમાત્મ સ્વયં વૈદ બની જાય તો મારો આ પ્રેમ રોગનું, આ પ્રેમનું દર્દ મટે. અને રૈદાસ પણ સ્વયં આતમ પરમાત્મ સ્વરૂપ જ હતા, હે, એટલે એને મળી ગયા અને એનો દર્દ મટી ગયું પ્રેમ રોગનું, બરાબર? સંતો ભાઈ રે આરે કાયામાં એક આંબલો, ત્યાં તો કોયલ કરે છે કિલોલ, બરાબર? આ દેહરૂપી કાયાની અંદર આંબો છે, આંબલો. આંબલો કોણ છે? એ આંબલો એ જ આતમરામ દસમા દ્વારની અંદર, હે, એ જ આંબલો છે. ત્યાં તો કોયલ કરે છે કિલોલ. હવે મિત્રો, જે આંબો હોય છે, આતમરામ આંબો, આંબો કેવા મધુર ફળ આપે છે. એમાં આત્મારૂપી જે આંબો છે ને મિત્રો, એ મધુર ફળ જ આપે છે. પણ આપણે આંબા ઉપર ચડીએ તો આંબા ઉપર તો ચડતા નથી, આપણે તો નીચે નીચે બધું, હે, આંબા તરફ જોતા નથી, આંબા ઉપર ચડવાનો પ્રયત્ન કરતા નથી. નીચે વિષય વાસનામાં શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ કામ ક્રોધ લોભ મદ મોહ છલ કપટ ઈર્ષા તારી મારી હું મેં મેં વાદ વિવાદ ખેદ ખોદણી અહંકાર અભિમાન, આમાં ભટકીએ છે. આત્મરૂપી આંબા ઉપર ચડવાનો તો પ્રયત્ન કરતા નથી.
હે, આતમરૂપી આંબા ઉપર જ્યારે આપણે ચડીએ તો મિત્રો આંબાની ઉપર કેરી આવે, આંબામાં કેરી આવે અને કેરી જ્યારે પાકી જાય છે ત્યારે એટલી મધુર અને મીઠી લાગે છે. હે, કાર્બેટરની પકાવેલી એટલો સ્વાદ ન હોય અત્યારની કેરીમાં. આંબા ઉપર જે કેરી પાકે ને બહુ મિત્રો એનો મીઠાશ જબરજસ્ત હોય. તો જેવી રીતે આંબો હોય છે અને કેરી પાકે છે અને કોયલ ત્યાં જાય છે અને કોયલ એ કેરીને માણે છે, ખાય છે અને મધુર સ્વાદ માણે છે મિત્રો. એમ આતમરૂપી આંબાની અંદર મિત્રો ભક્તિરૂપી કેરી જ્યારે પાકી જાય, ભક્તિ કાચી હોય ત્યાં સુધી ન હાલે. કાચી કેરીનો રંગ તો છે ને પીળો હોય છે, બરાબર, પણ કેરી પાકી જાય ત્યારે એનો રંગ કેસરીયો થઈ જાય. જોજો તમે, હે, અને કેસરીયો રંગ ભક્તિનો છે. તો એ ભક્તિ જે છે ને એ પાકે ત્યારે સુરતારૂપી કોયલ હે એ કિલોલ કરે છે, આનંદમાં આવી જાય. જેમ કે આંબામાં કેરી પાકે અને મધુર કેરી ખાય અને કોયલ જેમ કિલોલ કરતી હોય છે, તેમ ભક્તિરૂપી આ કેરી પાકી ગઈ મીરાબાઈની સુરતાની, અને એ ભક્તિરૂપી કેરીના મારફતે મિત્રો એને આંબારૂપી આત્માના દર્શન કર્યા. આંબારૂપી આત્માનો હે એને મારો કહેવાનો અર્થ લાવો લીધો. ત્યારે એ કોયલ કરે છે કિલોલ, ત્યારે કોયલ સુરતારૂપી કોયલ આનંદ હી આનંદ, આનંદ સિવાય બીજું કંઈ નહીં. જેમ કોયલ બોલતી હોય છે ને કુહુ કુહુ, હે ટહુકારો કરતી હોય છે ને ઘણી કોયલનો તમે અવાજમાં જોજો, હે એવું આવતા એવો અવાજ આવતો તુહુ તુહુ એવો. તુહુનો અર્થ છે તુહી તુહી, જેમ બપૈયો બોલતો હોય છે પિયું પિયું, હે. અને એ કોયલ કુહુ કુહુ કે તુહી તુહીનો મતલબ તું જ પરમાત્મા, તુહી તુહી, તારા સિવાય કાંઈ નહીં, તું એક જ. હે, એ ટહુકારો કરતી હોય છે, ટહુકાર ટહુકાર ટ હે તે હું ટહુકાર કરે ને તે હુકાર, હે તે હું તે હું ટહુકાર. ટહુકારનો અર્થ શું થાય? હે ટહુ મતલબ જે તું છો એ જ હું છું. કાર એટલે કરતા, તું જ કરતા છો, આતમ પરમાત્મને કહે છે મિત્રો.
તો મિત્રો, જ્યારે સાચા સદગુરુ મળે ને ત્યારે આ આંબા ઉપર ચડવું જ પડે ને. આંબા ઉપર ચડ્યા વગર તો કાંઈ કેરી હાથમાં આવે નહીં ભક્તિરૂપી. હે, તો આંબા ઉપર ચડાય કેવી રીતે? તો મિત્રો, હવે કાયામાં આંબો તો આંબલો તો દસમા દ્વારમાં ઉપર ચડવું પડે ને. એ ઉપર ચડવા માટે જેમ આપણે થડેથી ચડી છીએ એમ ઉપર ચડવા માટે મૂલાધાર ચક્ર એ થડ છે મિત્રો. આ મૂલાધાર ચક્ર ઉપર જ આખો આ દેહરૂપી આંબો ઊભો છે. એવી રીતે આપણે આત્મરૂપી આંબા સુધી જવાનું છે. મૂલાધાર ચક્રમાં નાભી ચક્રની અંદર નાભી સ્થાનમાં એક સોહમ શબ્દ ચાલી રહ્યો. સોહમ, હે સોહમ સોહમ. મૂલાધારથી લઈને દસમા દ્વાર સુધી આ મિત્રો સાતે સાત ચક્રો સુધી આ આવન જાવન થાય છે. સોહમ સો. પણ સાત ચક્ર સુધી ક્યારે આવન જાવન થાય? જ્યારે સુષુમ્ના દ્વાર ખુલે ને ત્યારે. બાકી તો છ ચક્રમાંથી જ આ સોહમ શબ્દ છે ને મિત્રો, ડાબીને જમણી નાડીમાં ચાલતો હોય છે, ત્યાંથી પાછો વળી જાય છે, બરાબર. પણ જ્યારે સુષુમ્ના દ્વાર ખુલી જાય ત્યારે ઉપર ચડી જાય, બરાબર. તો આ સોહમ શબ્દનું થડ પકડી, હે, અને આંબા ઉપર ચડવાનું છે. આંબા ઉપર ચડી જાઓ, સોહમ શબ્દનું થડ પકડવાનું. પહેલાં તો ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દરૂપી થડ પકડે અને સોહમ શબ્દનું થડ પકડીને શ્વાસના માર્ગે ઉપર ચડે. શ્વાસને તમે અહીંયા હે ઉપર ચડવાનું થડ બતાવો કે સોહમ શબ્દ કયો. સોહમ શબ્દરૂપી થડ પકડી અને ઉપર ચડે છે, હે, અને એ ભક્તિરૂપી પાકી જાય એની કેરી ત્યારે ક્યારે પાકે? જ્યારે સુરતા એની નિર્મળ બની જાય, ભક્તિમાં રંગાઈ જાય. કારણ કે ચિત્તરૂપી સુરતા સ્વયં સોહમ સ્વરૂપ થઈ ગઈ. સોહમ સોહમને સુરતા કહેવાય છે. પછી આ સોહમરૂપી સુરતા મિત્રો ઉપર ચડી, હે, અને ભક્તિરૂપી કેરી એની પાકી ગઈ ને એનો સ્વાદ માણ્યો. પછી સોહમરૂપી સુરતા પણ કે એ પણ કોઈ કિલોલ કરવા લાગી. કારણ કે સોહમને સુરતા કીધી છે ઘણાએ, સોહમને શિષ્ય પણ કીધો છે, ઓમને ગુરુ પણ કીધો છે. હે, તો પછી મિત્રો આ મારો કહેવાનો અર્થ છે કે આંબા ઉપર ચડવું પડે. મતલબ આ દેહરૂપી આંબા દેહને ઘણીક વાર ઘણીક વાર જ હું આંબો કહું છું, પણ આ બાકી આંબલો તો એમાં કાયામાં આંબલો આતમરામને કીધો છે, બરાબર. તો અહીંયા ઉપર ચડવું પડે છે, ઉપર તો ચડવું નથી. સુરતાની દ્રષ્ટિ નીચે તરફ આપણે રાખીએ છીએ, નીચે એટલે વિષય વાસનામાં, પણ ઉલટી કરો, જેમ સોહમમાંથી હંસો થાય ઉલટો થાય તો મિત્રો મેળ પડે એમ છે. જેમ માછલી સીધી હાલતી હોય પાણીમાં અને એના પેટમાં પાણી નથી જતું, માછલી ચતી થાય તો એના પેટમાં પાણી જાય, આવી રીતના, બરાબર.
હવે કહે છે, આરે કાયામાં એક વાવડી, ત્યાં તો ધોબી ધુવે છે હરીના ચીર. મિત્રો, આ કાયાની અંદર એક વાવડી છે, બરાબર, ત્યાં તો ધોબી ધુવે છે હરીના ચીર. મિત્રો, આ દેહરૂપી કાયાની અંદર એક વાવડી છે.
વાવડી એટલે વાવ. જે મારી કડી વાવ છે ને એમ તો વાવને પગથિયા હોય, કૂવાને પગથિયા, ઘણા કૂવાના પગથિયા હોય છે, જેમના ગુણ કૂવાને પણ પગથિયા છે. બાકી કૂવાને પગથિયા નથી હોતા, વાવને કૂવા વાવડીને પગથિયા હોય છે, બરાબર. એટલે મિત્રો અહીં વિવેકરૂપી વાવડી, આ કાયામાં વિવેકને વાવડી કીધી છે, વિવેકરૂપી વાવડી. આ વિવેકરૂપી વાવડીમાં ત્યાં તો ધોબી ધુવે છે હરિના ચીર. ચીર એટલે કપડાં થાય મિત્રો, બરાબર. તો હવે હરિ આત્મા છે, તો હરિએ વળી કપડાં ક્યાં પહેર્યા? હરિ તો આત્માનો તો કોઈ રંગ નથી, કોઈ રૂપ નથી, પ્રકાશ એ પ્રકાશ છે, હે, એનો તો કોઈ આકાર પણ નથી, પ્રકાશ એ પ્રકાશ છે. તો એને વળી ક્યાં કપડાં પહેર્યા હરિએ? તો મિત્રો વિવેકરૂપી જે વાવડી છે એ વિવેકરૂપી વાવડીની અંદર જ્યારે મિત્રો જ્ઞાન પ્રગટ થઈ જાય ને, જ્ઞાન વિવેક જાગે ને તો જ જ્ઞાન પ્રગટ થાય, સમજી લેજો. વિવેકહીન મનુષ્ય પાસે જ્ઞાન નથી હોતું, સત અને અસતની પરખી નથી કરી શકતા. કારણ કે વિવેક જ્ઞાન જ્યારે પ્રગટ થાય ને તો વાવડીમાં જેમ નીચે ઉતરે અને પાણીથી કપડાં ધોવે, એમ મિત્રો અહીં વિવેકરૂપી વાવડીની અંદર ત્યાં તો ધોબી ધુવે છે હરિના ચીર. એક તો ધોબી નિંદા કરનારને કહેવાય, જે આપણા પાપ ધોઈ નાખતો હોય છે, બરાબર. પણ અહીં તો હરિના કપડાં ધોવાની વાત છે. આ વિવેકરૂપી વાવડીની અંદર ત્યાં તો ધોબી ધુવે છે હરિના ચીર. ધોબી એ જ મિત્રો જ્ઞાનરૂપી ધોબી, હે, ગુરુરૂપી ધોબી. સતારદાસ બાપુ કહે છે ને એક વાણીમાં, ગુરુને ધોબી કહે છે. શું કહે છે?
જન્મો જન્મ કા મેલ ચઢિયા, ધોબી મિલિયા પીર, ધર્મ ઘાટ પર દે પછાણા, નાહિયા નીર મળ નીર, માઈ મેં તો બન રે ગયા એ ફકીર. मैंने ढूंढा अपना शरीर, स्वामी पाया अलख अमीर, माई मैं तो बन रे गया ए फकीर।
આ શરીરની અંદર એમ ઢૂંઢવાનું, ગોતવાનું વિવેકરૂપી વાવડીને. ત્યારે ધોબી, જ્ઞાનરૂપી ધોબી, ગુરુરૂપી ધોબી, હે એ ધોવે છે હરિના ચીર. જેમ ધોબી કપડાં ધોવે છે, હે મેલ એમાંથી બધો કાઢી નાખે છે, એવી રીતે હરિના કપડાં, ચીર એટલે કપડાં. તો હરિની ઉપર વળી કયા કયા કપડાં, હરિએ કયા કપડાં પહેર્યા, ભગવાને આત્માએ કયા કપડાં પહેર્યા? ગીતામાં કહે છે ને કે અર્જુન, જૂના વસ્ત્રો આપણે ત્યાગી છીએ અને નવા વસ્ત્રોને ધારણ કરીએ છીએ. મતલબ જૂના કપડાને કાઢીને નવા કપડાને પહેરીએ છીએ. એમ આત્મા આ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વનું કપડું આ જૂનું થઈ જાય એટલે બદલી નવું કપડું ધારણ કરે છે. એમ અહીં પાંચ તત્વને કપડું કીધું, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, આ પાંચ તત્વના કપડાં. આ પાંચ તત્વના કપડાને જ્ઞાનરૂપી ગુરુ, ધોબીરૂપી ગુરુ, જ્ઞાનરૂપી ધોબી આ ધોવે છે પાંચે પાંચ તત્વોને. કેવી રીતે ધોવે છે પાંચે પાંચ તત્વોને? હે મતલબ પાંચે પાંચ તત્વોને જાણીને પાંચ તત્વોની અંદરથી જે મેલ છે બધો કાઢી નાખે છે. પાંચ તત્વોની અંદર મેલ કયો છે? હે કયો મેલ છે? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેમે, વાદ વિવાદ, ખેદ, ખોદણી, આ બધો મેલ છે. હે હવે આ જે મેલ છે પાંચ તત્વ, હે આ કપડું પહેર્યું છે, આ પાંચ તત્વના કપડાની અંદર આ બધો મેલ છે, ધોઈ નાખે એટલે કપડું શુદ્ધ થઈ જાય. પછી એ કપડાને જે પહેરનાર છે આત્મા, જો કે આત્માએ કોઈ કપડું નથી પહેર્યું, પણ અહીં હરિના ચીર કીધા છે. એટલે હવે હરિના ચીર મતલબ હરિના જે કપડાં છે, હરિની ઉપર કપડાં એટલે આવરણ આવી ગયા છે આ બધા, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, બધા આ આવરણો છે હરિની ઉપર. આ આવરણને હટાવે છે. કોણ હટાવે છે? સાચા જ્ઞાની ગુરુ, હે સાચા ધોબીરૂપી ગુરુ. મિત્રો, એ આ ચીરને સાફ કરી નાખે ત્યારે એ સુરતા શુદ્ધ બની જાય, ચોખ્ખી બની જાય. કારણ કે સુરતાને આવરણો જ નડતા હતા ને સૌ, સુરતાને આત્મા સુધી પહોંચવામાં બધા. હે આજે મેલ હતો હરિની ઉપર જે ચડાવી દીધા હતા આવરણો, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, પાંચ તત્વો, એ બધાને પાંચ તત્વોને પછી આ કપડાને ચોખ્ખા કરી, પાંચ તત્વોને સમાન માત્રામાં કરી, બરાબર વ્યવસ્થિત કરી, બધો મેલ કાઢી નાખ્યો અંદરથી, આ કામ, ક્રોધ, લોભનો આ બધું છલ કપટની મેલ કાઢી, પછી ચિત્તરૂપી સુરતા શુદ્ધ બને.
ચિત્તરૂપી સુરતા જ્યારે શુદ્ધ બની જાય ને ત્યારે આપણે કીધું એમ કોયલ રાણી એની ભક્તિ પાકી ગઈ કહેવાય, ત્યારે ત્યાં પહોંચી શકે. એમ હરિના જે ચીર છે ને, હરિ ઉપર આવેલા આવરણો છે, આ કામ, ક્રોધ, લોભ ને આ ને તે બધું, એનાથી આત્મા ઢંકાઈ ગયો છે. આવરણો ઉપર ચડી ગયા ને આત્મા ઢોકાઈ ગયો. આવરણો આવરણો રૂપી ચીર એ ધોઈને કાઢી નાખવાના, પણ ધોબી ગુરુ મળે તો ધોઈને કાઢી નાખવાના, બરાબર. હવે કહે છે આ કાયામાં એક કૂલો, ત્યાં પાણી ભરે છે પનિહારી. સંતો ભાઈ રે ગુરુના પ્રતાપે મીરાબાઈ બોલ્યા, ત્યાં તો સંતોના અમરા પર વાસ રે. વાહ, જુઓ મિત્રો, કારણ કે જ્યારે શુદ્ધ બની જાય ચિત્તરૂપી સુરતા, આત્મા પરથી બધા આવરણો હટી જાય, ત્યારે આત્મા શુદ્ધ બની જાય એટલે એ ચિત્તરૂપી સુરતાને પછી પોતાની તરફ ખેંચે છે. કારણ કે આત્મા પર જે આવરણો હતા, અસલમાં તો ગુરુ મળ્યા સાચા અને એ ધોઈ નાખ્યા એટલે ચિત્ત નિર્મળ બની ગઈ, હે. અને આત્માથી આત્માની ઉપરથી જે આવરણો હતા, આત્મા સુધી પહોંચવાના આવરણો હટી ગયા એટલે ચિત્તરૂપી સુરતા આત્મા સુધી પહોંચી જાય છે. હે, હરિરૂપી, હે, એના ચીર જે મેલો તે કાઢી નાખે છે ઉપરથી આ ચિત્તરૂપી સુરતા. પણ એ ચિત્તરૂપી સુરતાને ગુરુ મળવા પડે સાચા ધોબીરૂપી, તો જ મેળ પડે એમ છે, એ સિવાય નહીં. ત્યારે પછી કહે છે કે આ કાયામાં કૂલો. હવે આ કૂવો છે ને આત્મરૂપી કૂવો, આત્મરૂપી કૂવો, ત્યાં પાણી ભરે છે પનિહારી, પનિહારી એ સુરતા. અને આત્મરૂપી કૂવાની અંદરથી આ સુરતારૂપી પનિહારી પ્રેમના પાણી ભરીને ભરીને પી રહી છે, આત્મના પ્રેમના. અને આમને સામને આત્મા પણ એને પ્રેમ આપે છે અને પનિહારી રૂપી સુરતા પણ આત્માને પ્રેમ આપે છે. હે, કુલા રૂપી આત કૂવો કૂવાને આત્મા કીધો છે, પનિહારીને સુરતા કીધી છે. અને પ્રેમના પાણી આ ભરી રહી છે પનિહારી, આત્મરૂપી પ્રેમના પાણી પી રહી છે, શબ્દના પાણી પી રહી છે. સંતો ભાઈ રે ગુરુના પ્રતાપે મીરાબાઈ બોલ્યા, ત્યાં તો સંતોના અમરા પર વાસ રે. તો ગુરુના પ્રતાપે આ મીરાબાઈ બોલ્યા, મીરાબાઈ કહે છે કે ત્યાં તો સંતોના અમરા પર વાસ રે, ત્યાં સંતોના અમરા પરમાં વાસ છે. અમરા પર, અમરા પર, અમરા જ્યાં મૃત્યુ છે જ નહીં, પર મૃત્યુથી પર અમરા પર, હે, જ્યાં મરવા જન્મ મરવાનું કાંઈ છે જ નહીં, મૃત્યુથી પર એ અમરા પર વાસ એ સંતોના થાય છે. તો બોલો મિત્રો પ્રેમથી માતા મીરાબાઈની જય, ગુરુ રૈદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.